નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજકોટ અગ્નિકાંડ બાદ ફાયર સેફટીની આપૂર્તિ માટે વહીવટીતંત્રએ સમગ્ર રાજ્યમાં કમર કસી છે, જેના ભાગરૂપે સ્કૂલ વાન અને રિક્ષા ચાલકો ઉપર પણ આરટીઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેના વિરોધમાં સ્કૂલ વેન એસોસિએશન દ્વારા હડતાલનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું હતું. રાજકોટમાં 3000 જેટલી સ્કૂલ વાન અને રિક્ષા ચાલકોએ હડતાલ પર ઉતરી જઈને ભગતસિંહ ગાર્ડન ખાતે મોટી સંખ્યામાં એકત્ર થઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. સ્કૂલ વેન એસોસિએશનના જણાવ્યા અનુસાર છેલ્લા કેટલાય સમયથી ફાયર સેફટીના મુદ્દે આરટીઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા સ્કૂલ વેન અને રિક્ષા ચાલકોની હેરાનગતિ થઈ રહી છે. એટલું જ નહીં, પરંતુ પ્રાઇવેટ પાસિંગને લઈને પણ સ્કૂલ વેન ચાલકોની ઉપર આરટીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેને લઈને આખરે સ્કૂલ વેન ચાલકોએ હડતાલનું શસ્ત્ર ઉગામવું પડ્યું છે.
હડતાલ પર ઉતર્યા છે. અમારી સરકાર પાસે એક જ માંગ છે કે અમે પૈસા ભરવા તૈયાર છીએ, અમે અમારી ગાડીના ટોટલી ટોટલી કાગળ કમ્પ્લીટ કરવા તૈયાર છીએ. અમારા વાલીઓ પણ હેરાન પરેશાન થાય છે, અમને પણ આ વસ્તુ નથી ગમતી. તો સરકાર અમારી ગાડીઓ જે લીગલી પાસિંગ થતી હોય, પરમિટ થતી હોય, એનું ટોટલી પેમેન્ટ ભરી અને અમને અમારી ગાડીઓ રોડ ઉપર ચાલવા દે. માંગણી નહીં સ્વીકારવામાં આવે તો બરોબર છે, તો આવનારા સમયમાં અમે ધરણા માથે બેસવાનું કહીએ છીએ. અમારા પ્રમુખશ્રી એની સાથે અમે જોડાયેલા જ છીએ.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.